હા.
પછી કે અમે કોઈ દી કાંઈ કર્યું નથી કે અમને કેમ આમ દુઃખ પડે? તે ઓલા તો કેટલા જીવ માર નાખ્યા ઈ.
જી બાપુ.
એમાં એકાદાની તો દુવા લાગે ને.
લાગે.
એ તો લૂંટારો વાલ્યો લૂંટારો, ઘેરે બધા એને પૂછ્યું, ના પાડી, કરે એ ભરે. આને રટન લાગી ગયું, કરે એ ભરે, કરે એ ભરે, નારાજ એમ. આ બધું ભજન હોય તો થાય. આપણી કાંઈ પણ કમાણી હોય તો આપણી પાસે પાંચ જણા આવે ને કે અહીંયા હું કાઢ, અહીં હું લઈ લેવાનું છે, અહીં કાંઈ લઈ લેવાનું, આ વગડો છે.
હા. જી બાપુ.
તો પછી આમાં જો ચારી કરો હાવજ આટા મારે, પાછા ખખડાવે.
હા બાપુ.
હા, એ ભજન.
જી બાપુ.
તો પછી સમજાય તો થાય ને, ન સમજાય કરવાનું.
જી બાપુ.
ભગવાન આવીને કામ કરી ગયા.
નરસિંહ મહેતાનું.
હા, તો 52 કામ કર્યા. હવે આપણે તો એક કરાવવું નથી, મારે કરવું મારે કરવું એમ કર્યા કરીએ તો કાંઈ ન થાય, મરી જાય.
હા બાપુ.
કાંઈ થતું નથી, મરી જવાના છે આપણે.
હા.
એમ ઢોળા કરી કરીને ઓલા બધા નામ રાખીને ગયા, આપણે શું નામ રહીએ? કાંઈ ન રહીએ, ધક્કા છે.
હા.
હા, ધક્કા જ ને, કાંઈ યાદી ન રહી એટલે ધક્કો.
હા બાપુ.
હા, યાદી રહે એવું કરવું પડે તો થાય.
હા. યાદી રાખવા માટે તો ભજન જ ને બાપુ.
હા, ભજન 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 સિવાય કાંઈ ન થાય. ભજન મેન મેન ભજન. બસ અહીં 24 કલાક રહ્યો એટલે ભજન.
જી બાપુ.
હા, પછી એમ થાય કે હાલો ઘડીક ગામમાં વ્યા જાય રખડવા, ઘડીક આમ વ્યા જાય, વાડીઓમાં વ્યા જાય, એમ ન હાલે તો એ ભજન ન થાય.
હા બાપુ.
હા, અહીં નહીં રહેવું પડે. કોઈ આવે તો ઠીક છે, ન આવે તો કાંઈ નહીં, આપણે ગોદડી ઓઢીને સુઈ જાય.
હા. હા બાપુ.
હા, એટલે રેઢે રેઢા હુતા જગાડે.
<laughs>
હા, સીતારામ સીતારામ, દરવાજા ખખડાવે.
હા બાપુ.
હા, એ ભજન.
જી બાપુ.
તો પછી સમજાય તો થાય ને, ન સમજાય એ થોડુંક સમજાય
જી બાપુ. હા બાપુ.
કે આપણું ભજન છે એટલે આપણને જગાડે, આપણે જાગવું મારે ને એવું થોડુંક સમજાય.
હા. જી.
ન સમજાય.
જી.
મારે સુઈ જવાનું છે, મને નહીં જગાડવાનું હશે ભાઈ, નહીં જગાડી, બીજું સુઈ જા ગોદડું ઓઢી.
<laughs> હા.
એમ આ બધું ભજન હોય તો થાય. આપણી કાંઈ પણ કમાણી હોય તો આપણી પાસે પાંચ જણા આવે ને કે અહીંયા હું કાઢ, અહીં હું લઈ લેવાનું છે, અહીં કાંઈ લઈ લેવાનું, આ વગડો છે.
હા. જી બાપુ.
તો પછી આમાં જો ચારી કરો હાવજ આટા મારે.
હા.
હા, જનાવર, જંગલ કહેવાય. પણ પ્રેમ ને ભાવ છે ને, હા, તો માણસ ગમે ત્યાં પોગી શકે.
જી બાપુ. હા.
પ્રેમ અને ભાવ તો હોવો જોઈએ. બોલ્યા એટલે થતું થવું જોઈએ.
જી બાપુ.
હા જી, ચાલો આપણે જવું છે એટલે જવું છે, બીજું શું હોય? જાહો જાહો એમ નહીં, હા, તો થાય કામ, નકર થોડુંક થાય.
જવું જ છે. હા.
નકર તે સમય વયો જાય, સમય વયો જાય તો પછી વાત પૂરી થઈ જાય, શું કરવાનું, કાંઈ ન થાય.
હા.
ઘડિયાળ, સમય, મૃત્યુ કોઈની રાહ જોવે નહીં.
નહીં.
મૃત્યુનો સમય આવે એટલે કોઈની રાહ ન જોવે.
હા બાપુ.
કે આ કાયાના કાકા કે બાપા કે મામા કે દાદા ગુરુ કે ગુરુ બાકી છે એ આવે પછી જાય નહીં, એ ભલે બાકી હોય જ્યાં હોય ને, હાલો આપણે રવાના થઈ જઈએ.
હા. હા. હા બાપુ.
કાયા પટ દઈને મૂકી દઈએ. હા, એને મૂકી દેવી પડે ને.
હા. હા.
બોલો શું જોયું ભગવાન તમારે? અરે એમ કયો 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 તો ખબર પડે ને. હા બા, હા તો ઠીક છે, અમે તમારે હું જોયું એટલે અમને થોડોક વાંધો ન આવ્યો, ખબર પડી ગઈ જડરામ જોઈ છે, છતાંય અમે તમને પૂછ્યું એમ.
હા.
હરિઓમ, પૂછવું જરૂરી. તો અમે નહીં નહીં નહીં, હા એને હું જોતું હોય આપણને થોડી ખબર છે.
પૂછ્યા વગરનું નહીં મળે. જી બાપુ.
કેવું પડે ને કે મારે પાણી જોઈએ.
હા.
આપણે સવારે વાત થઈને હું ધોકડ વાત લાવવાનું કે બીડી અગરબત્તી લાવવાનું છે, ને લાવવાનું તો ઘણું હતું આપણે તાણે જ દોતી, પણ આપણે જરૂર હતી મેન બે વસ્તુની, બીજી કાંઈ વસ્તુની એટલી બધી કાંઈ જરૂર છે નહીં.
હા બાપુ. જી બાપુ. હા.
હાલે છે આપણું પછી હું.
હા. જરૂર વિનાની બધી વસ્તુ નકામી.
હા ભાઈ, આપણે અગરબત્તીની જરૂર હતી અને બીડીની જરૂર હતી, તો અગરબત્તીની બીડી આવી ગઈ, ઘણો ઘણો.
હા બાપુ.
પછી બીજું શું કામ હોય આપણે?
હા.
દૂધ તો આપણી પાસે હતું, હા, ગાંજો છે આપણી પાસે, પછી શું જોઈએ એમ.
જી બાપુ.
મા ભગવતી જોગ માયા ડુંગર ઉપર બેઠા છે, આપણે અહીં નીચે બેઠા છે.
હા.
હા, પછી તો આપણે ત્યાં આવી જવાનું છે હળવે હળવે. તમે જો, હા, આ કામ ચાલુ છે, વ્યવસ્થિત રસ્તા થઈ જાય, માથે થોડુંક મંદિર બની જાય, પછી આપણી કોઠિયા બની જાય, પછી જાય આનંદ કરવા.
ડુંગર ઉપર. જી બાપુ.
ત્યાં સુધી અહીં નીચે આનંદ કરવાનો છે. મા ભગવતીએ કીધું આપણને કે ત્યાં સુધી અહીંયા આનંદ કરવાનો છે, પછી ઉપર આવવાનું. નિરાંતે બધી વ્યવસ્થા થઈ જાય ને એટલે તકલીફ ન પડે.
જી બાપુ.
હું કહું સારું, એટલે આપણે આ ઝૂંપડી અહીં બનાવી, નકર અહીં થોડીક ઝૂંપડી બનાવવાની હોય, ઉપર ન બનાવી.
જી બાપુ.
નહીં, એમ નહીં, તકલીફ ઉપર જવું આવવું હોય તકલીફ વાળું. તમારે મારી પાસે આવવું હોય પણ ત્યાં ઉપર આવવું દુઃખી થતા થતા આવવું, આ ગાયે ગાવી હોય ન હોય, પછી ઓલો રસ્તો થઈ જાય તો તમારી ગાડી ઠેઠ ઉપર બી આવે.
હા બાપુ. જી બાપુ. જી.
ઠીક છે, આનંદ કરીએ ને મજા કરીએ, બીજું શું છે આમાં? ક્યારે જીવાત્મા કાયાને મૂકીને હાલતો થાય એનું થોડું કંઈ નક્કી છે.
જી બાપુ.
હા, ખોટી કાંઈ માયા ન કરાય. પૈસા થાય એ ખાઈ લેવાય અને હુઈ જવાય શાંતિથી ભગવાનનું ભજન કરતા કરતા.
જી. હા.
હા, એટલે નિંદ્રા દેવી હાજરમાં જ હોય.
કોઈ જાય પડખે આવડા હાવજ આવીને વ્યા જાય ખબર ન પડે આપણને. સવારે જાગીએ તો ખબર પડે કે આવડા રાતે આવેલા છે, જગાડ્યો નહીં આપણને, આપણને જગાડે નહીં, હસલે ન થવા દઈને વ્યા જાય.
<laughs> હા
હા, આમાં હગડ દેખાય.
જી બાપુ.
સવારે જાગીએ તો ખબર પડે કે રાતે આવીને વ્યા ગયા છે આટો મારી.
જી જી બાપુ.
અહીંયા આવીને સીતારામ કરે તો આપણને ખબર એ પડે કે આ આવ્યા એ. તો આપણે જાગીએ હોય તો સીતારામ કરીએ, પણ એ થોડાક જગાડે, એની ખબર પડે કે આ આવડા ભજનમાં હોય એમ ન જગાડે.
હા હા
હા,
જી જી. સિંહ સમજે માણા ન સમજતો.
સિંહ સમજે પણ માણા સમજતો નથી. હવે હું
બાપુ એક દોહો છે શંકરદાનજી નો
હાથી બોલી નાખો બીજું, મને ક્યાં કાંઈ આવડે છે, મને તો એવું કાંઈ આવડતું નથી.
કે વાળ ગોળની વાતમાં, વાળ ગોળની વાતમાં ધોરી સમજે શાન.
હમ
ધોરી એટલે બાપુ બળદ.
હમ
વાળ ગોળની વાતમાં ધોરી સમજે શાન, પણ અણધારો જાય આદમી તો એનું દુખડું કોને કેવું શંકરદાન.
હમ હમ હા, કોઈને ન કહેવાય ને, કોને કેવું? આપણે જેમ તેમ આયલા જાય તો પછી કોને કેવું?
જી બાપુ.
હવે આ છે રસ્તા વગરનું છે, હવે આમાં આપણે આડે ધડે જતા આમાં પાણા લાગે, કાંટા લાગે, કાંકરા લાગે, ઘણી વસ્તુ લાગે ને.
જી બાપુ.
એટલે રસ્તે હાલીએ તો હા, પછી હવે આપણી ભૂલ છે તો આપણે તો ભોગવવાની, બીજો કોઈ ભોગવી દે નહીં.
કાંઈ ન થાય. નહીં.
જય સિયારામ.
હા
આશાય નહીં રાખવાની. હા, કે આપણા કર્મમાં કોઈ ભાગીદાર નહીં. વાલ્મીકી બધાને પૂછ્યું, એ તો હતો લૂંટારો, વાલ્યો લૂંટારો, ઘેરે બધાને પૂછ્યું, ના પાડી, કરે એ ભરે, આને રટન લાગી ગયું, કરે એ ભરે, કરે એ ભરે. નારદ મુનિ દાંત કાઢે, કેમ?
હા
કે આમ કીધું તો પછી એ વાત છે, તું આ રહેવા દે કે આ ન કરાય.
હા
હા, જીવનસા ન કરાય, જીવનસા કરવામાં પાપ છે. કોઈ પણ જીવને આપણે મારવો પાપનો અધિકારી છે, ભરાતું જ નથી.
જી જી.
આ કદાચ વિષય નીકળે કે નાગ દેવતા નીકળે તો એને આપણે થોડોક મરાય, જવા દેવાય, જવા દો ને.
હા હા
પણ માર નાખે, માર નાખે એટલે પાપના અધિકારી થાય, પછી દુઃખી થાય.
હા
પછી કે અમે કોઈ દી કાંઈ કર્યું નથી કે અમને કેમ આમ દુઃખ, પણ તે ઓલા કેટલા જીવ માર નાખ્યા એ, એમાં એકાદાની તો દુવા લાગે ને, બધાની ન લાગે તો કાંઈ નહીં, એકની તો લાગે ને.
જી બાપુ. લાગે. હા
તો ધંધે લાગી જવાનું દે, ઘણા લાગી ગયા બિચારા, શું કરવાનું?
જી બાપુ.
ભુવા પાસે જાય, દવાખાને જાય તો મેળ આવે નહીં.
જી.
કર્મની સજા ભોગવવી પડે ને, આ કર્મની સજા હુજે ને, આ તો ભાગ્યે હુજે, નકર થોડી હુજે.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા,
કર્મ પ્રધાન છે, કર્મ પ્રધાન છે.
જસ કર કર્મ તસ ફલ શાખા.
મારે સાપ એની અંદર લાકડા નાખવા પડે. મારે કોઈ કાંઈ, તમે તો એવું કાંઈ ધ્યાન દો નહીં ને, હે? તમને એવું થાય કે આપણે આ ધૂણીની અંદર લાકડા મૂકી દઈએ તો ધૂણી શેતન દે એમ. હાલો, તો પછી
તો જય ગિરનારી મિત્રો, જય ભોળિયાનાથ.
હા ભાઈ, હા ભાઈ,
તો એવા જ હતા આપણે મહંત શ્રી સીતારામ બાપુ, તેની સાથે આપણે અત્યારે આનંદ કરી રહ્યા છીએ ખાળવા ડુંગરની એકદમ સામે અને પ્રકૃતિની ગોદમાં આવેલો આશ્રમ.
હા જી, હા ભાઈ, ભાઈ, હા જી,
તો આપ બધા સબસ્ક્રાઈબરને નિમંત્રણ છે, આવો સીતારામ બાપુ પાસે આનંદ કરો અને મજા કરો અને પ્રકૃતિનો અનુભવ કરો.
મજા કરો
તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, જય સિયારામ.
હા, જય સિયારામ, જય સિયારામ.